નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જગન્નાથજીની રથયાત્રા Vadodara શહેરના મધ્યમાં એટલે કે રાવપુરા ટાવર પાસે આવી પહોંચી છે. અહીંયા ભક્તોનો જે ઉત્સાહ છે, ઉમંગ છે, આનંદ છે, માતો નથી, કારણ કે ઘણા સમયથી આપણે આતુરતાથી રાહ જોઈ હતી, તેનો અંત આવી ગયો. તમામ આન બાન શાન સાથે ભક્તોની જનમેદની વચ્ચે ભગવાન જગન્નાથજીની રથયાત્રા Vadodara શહેરના ટાવર વિસ્તારમાં આવી પહોંચી છે. અષાઢી બીજ અને આ પાવન દિવસે પાવન દિવસે જ્યારે આજે શહેરની મધ્યમાં આન બાન શાન સાથે Vadodara શહેરમાં ભગવાન નગરચર્યા નીકળ્યા છે. અલગ અલગ સંગઠનો, અલગ અલગ ગ્રુપ દ્વારા સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ઠેર ઠેર પુષ્પ વર્ષા પણ થઈ રહી છે. શહેરના મધ્યમાં રાવપુરા વિસ્તારથી ભગવાન જગન્નાથજીની જે રથયાત્રા છે તે નીકળી રહી છે. ભક્તો આનબાન શાન સાથે અલગ અલગ રીતે સ્વાગત કરી રહ્યા છે, પુષ્પ વર્ષા કરી રહ્યા છે. ભક્તોનો જે આનંદ છે, ઉત્સાહ છે તે માતો નથી, સમાતો નથી. અનેક રાજકીય આગેવાનો, સામાજિક કાર્યકર્તાઓની વચ્ચે હરે રામા હરે કૃષ્ણના નાદ સાથે ભગવાન નગરચર્યાએ નીકળ્યા છે.
હરે રામા હરે કૃષ્ણના નાદ સાથે આજે ભગવાન સૌના દુઃખ હરવા માટે નગરચર્યા નીકળ્યા છે. ભજન મંડળીઓ એ સાથે સાથે ગોત્રી સ્થિત ઇસ્કોન મંદિરથી ગઈકાલે રથને સ્ટેશન લાવવામાં આવ્યો હતો અને આજે
પ્રભુપાદ છે, પ્રભુપાદ, પ્રભુપાદ.
કેવો માહોલ છે, શું કહેવા માંગો છો?
બસ આ ભગવાનની જગન્નાથની યાત્રામાં નીકળ્યા છે અને અમને ખૂબ આનંદ આવી રહ્યો છે, બહુ મજા આવે છે, ખૂબ આનંદ થયો એમ આ મતલબમાં.
જે પ્રમાણે ખૂબ આનંદ આવી રહ્યો છે, ભક્તોનો જે ઉત્સાહ છે તે સમાતો નથી, ભક્તો અલગ અંદાજમાં જોવા મળી રહ્યા છે. ભગવાનના દર્શનની આતુરતા અને એનો અંત જ્યારે આજે Vadodara શહેરમાં આવ્યો, શહેરના મધ્યમાં જે જે અષાઢી બીજ અને આજનો આ મંગલકારી શુભ દિવસ અને એ જ દિવસે પ્રભુ આજે નગરચર્યા નીકળ્યા છે ભક્તોના દુઃખ દૂર કરવા માટે.
જગન્નાથ સ્વામી કી. चलिए जगन्नाथ स्वामी की। चलिए आगे ले चलो आगे। ए, अरे
નિખિલ,
જગન્નાથ સ્વામી કી.
રસ્તો કરો. નિખિલ,
ધીરે ધીરે આગે બઢીએ.
આ મારી.
ઇસ્કોન મંદિર Vadodara દ્વારા આપ સૌ ભાવિક ભક્તોનું હાર્દિક સ્વાગત છે. ભગવાન જગન્નાથની રથયાત્રામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બોલો જગન્નાથ સ્વામી કી.
જગન્નાથની યાત્રામાં ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છો અને ભગવાન જ્યારે જગન્નાથ જ્યારે શહેર ઘૂમવા નીકળ્યા હોય ત્યારે લોકોમાં ખૂબ ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જય જગન્નાથ.
જય જગન્નાથ. ધીમે ધીમે. જગન્નાથ સ્વામી કી જય ના નાદ સાથે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું એક ભવ્યાતિ ભવ્ય આયોજન Vadodara શહેરમાં થયું છે. ન કેવળ Gujarat પરંતુ સમગ્ર ભારત અને ભારતની સાથે સાથે વિશ્વમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળતી હોય છે. જે પ્રમાણે હાલ અત્યારે માહોલ શહેરમાં જોવા મળ્યો છે, અલગ અલગ મંડળ, અલગ અલગ ધાર્મિક સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ દ્વારા સામાજિક કાર્યકર્તા કોકિલાબેન પણ અમારી વચ્ચે જોડાયા ગયા છે. બેન, શું કહેવા માંગો છો? આજે ભગવાન જગન્નાથજી નગરચર્યા નીકળ્યા છે.
યસ, ભગવાન જગન્નાથજી જ્યારે નગરચર્યાએ નીકળ્યા છે તો હું પોતાને તો ધન્યવાદ ખૂબ થઈ ગઈ છું કે ભાવ વિભોર થવાનું કારણ છે કે આટલી બધી સંખ્યાની અંદર આજે આખું Vadodara રોડ રસ્તા ઉપર નીકળી ગયું છે, ભગવાન જગન્નાથજીની યાત્રાની અંદર જોડાઈ ગયા છે. અને સૌ પ્રથમ તો ઇસ્કોન Vadodara પોલીસ ડિપાર્ટમેન્ટના જે એક સહયોગ છે એનાથી બહુ જ સેફટી અમે લોકો અનુભવી રહ્યા છે કે ઇસ્કોનના મેમ્બર હોય કે ઇસ્કોનના મેમ્બર સિવાયના બહારના મેમ્બર હોય તો બધા જ પોતે મહિલાઓ તમે જોઈ રહ્યા છો કે બહુ જ એકદમ સુરક્ષિત રીતે આ રેલીનું આયોજન થાય. દર વર્ષે જ થાય છે, પણ આ વર્ષે એક અલગ રીતે મેં જોયું છે કે ડિપાર્ટમેન્ટના માણસો પોતે એક સ્ટીક આડી રાખીને પબ્લિકને કંટ્રોલ કરી પછી વીઆઈપીઝને આગળ જવા દે કે વચ્ચે કેવી રીતના, એવી રીતના. અને ભગવાન જગન્નાથજીને જે Vadodara ના media, print media, electronic મીડિયાએ જે સ્વાગત કર્યું એને.